સુરતના મજુરા વિધાનસભાના ધારાસભ્ય તથા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના જન્મદિવસ નિમિત્તે કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આગામી આઠ જાન્યુઆરીએ વિનામૂલ્યે જનસેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આઠ જાન્યુઆરીના રોજ સુરતના એકસો પાંસઠ મજુરા વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય તથા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન કરાયું છે, જેમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પ, જે થેલેસેમિયા અસરગ્રસ્ત બાળકો છે તેમના માટે યોજાશે. એકસો એક ગંગા સ્વરૂપ વિધવા બહેનોને અનાજની કીટ વિતરણ કરાશે. વિનામૂલ્ય સેવાથી આવકના દાખલા, પ્રધાનમંત્રી સ્વનિધિ લોન યોજના, વિનામૂલ્ય સેવાથી આયુષ્માન કાર્ડ, વિનામૂલ્ય સેવાથી ઈ શ્રમ કાર્ડ, નિરાધાર વૃદ્ધ વ્યક્તિ તથા ગરીબોને ભોજન જમાડવું, ગાય માતાજીને ઘાસ ખવડાવવું આયોજન, વિનામૂલ્ય સેવાથી મોતિયાનું ઓપરેશન, વૃદ્ધ પેન્શન, વિધવા પેન્શન, સિનિયર સિટીઝન કાર્ડ, વિનામૂલ્ય સેવાથી ડોક્ટર દ્વારા આંખની તપાસ, ડાયાબિટીસ તપાસ, લોહીની તપાસ, બ્લડ પ્રેશરની તપાસ જેવી સેવાકીય પ્રવૃત્તિ દ્વારા જન્મદિન દિવસની ઉજવણી કરવાનું આયોજન કરાયું છે.
નમસ્તે, વંદે માતરમ. મારું નામ છે ગોકુલ બારૈયા, ફિલ્મ અભિનેતા, સુરતથી, મોડેલ, એક્ટર અને ડાન્સ કોરિયોગ્રાફર.
મહાકાલી એજ્યુકેશન દ્વારા કઈ રીતનો આગામી કાર્યક્રમ રાખવામાં આવે?
ખૂબ જણાવતા આનંદ થાય છે અને સાથે ગર્વ મહેસૂસ કરું છું કે જ્યારે આપણા ગુજરાત અને ખાસ કરીને સુરતના લાડીલા એવા હર્ષભાઈ સંઘવીનો જન્મદિવસ હોય, એ દિવસે મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જ્યારે આવી સેવાવૃત્તિનું કાર્ય કરવામાં આવે છે ત્યારે ખૂબ પ્રાઉડ ફીલ થાય છે અને ખૂબ ગર્વ હું અનુભવું છું. અગિયાર પ્રકારે ટોટલ મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સેવાઓ કરવામાં આવવાની છે, જેનો જન જન લોકો સુધી આ લાભ પહોંચી રહે એના માટેનો આ એક પ્રયત્ન છે.
મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષોથી વિનામૂલ્યે સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ટ્રસ્ટી અમિતભાઈ જયસ્વાલ, ગૌરાંગભાઈ બાગિયાવાલા, હિતેશભાઈ શાહ તેમજ ટ્રસ્ટના પરિવાર દ્વારા સમગ્ર કાર્યક્રમની જહેમત ઉઠાવવામાં આવે છે. આ પ્રસંગે મુખ્ય અતિથિ હર્ષભાઈ સંઘવી ઉપસ્થિત રહેશે. સાથોસાથ અશોકભાઈ રાંદેરિયા, વોર્ડ નંબર એકવીસના કોર્પોરેટર, વ્રજેશભાઈ ઉનડકટ, વોર્ડ નંબર એકવીસના કોર્પોરેટર, સુમનબેન ગડિયા, વોર્ડ નંબર એકવીસના કોર્પોરેટર, ડિમ્પલબેન કાપડિયા, વોર્ડ નંબર એકવીસના કોર્પોરેટર સાથે સમસ્ત ભાજપ પરિવાર વોર્ડ નંબર એકવીસ પણ જોડાશે. આ સેવાકીય પ્રવૃત્તિનો વધુમાં વધુ લોકો લાભ લે તેવું જણાવાયું છે.
મારું નામ ગૌરાંગ કાંતિભાઈ ભાગ્યવાલા છે. હું મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટનો વાઇસ પ્રેસિડન્ટ છું અને આઠ આઠ એક બે હજાર ચોવીસના રોજ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના જન્મદિવસ નિમિત્તે અલગ અલગ વિનામૂલ્ય સેવાઓનું આયોજન રાખવામાં આવેલું છે, જેમાં અગિયારથી વધુ વિનામૂલ્ય સેવાનું બધું આયોજન છે. એમાં તમામ સુરતવાસીઓને આ સેવાઓનો લાભ લઈ અને સુરતની જનતાઓને આ જાહેર સેવાનું આમંત્રણ છે.
જી, શું સમય રહેશે અને કયા કયા મહાનુભાવો હાજર રહેશે?
આપણે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ આવવાના છે, પછી સુરત શહેર મેયર દક્ષેશભાઈ માવાણી આવવાના છે, વોર્ડ નંબર એકવીસના તમામ કોર્પોરેટરો આવવાના છે અને
સમય શું રહેશે?
સમય નવથી એક વાગ્યા સુધીનો છે.
આપનું નામ?
મારું નામ અમિત સીતારામ જયસ્વાલ છે. માં કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ.
આગામી દિવસોમાં કયા પ્રકારનો કાર્યક્રમ રાખવાનો છો, લોકહિતમાં શું કહેશો?
તારીખ આઠ એક બે હજાર ચોવીસ સોમવારના રોજ અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી હર્ષ સંઘવી સાહેબની જન્મદિવસ નિમિત્તે અમે લોકોએ મેગા બ્લડ ડોનેશન કેમ્પ, પછી એકસો એક વિધવા બહેનોને અનાજની કીટનું વિતરણ, ફ્રીમાં વિનામૂલ્યે આયુષ્માન કાર્ડ, ઈશ્રમ કાર્ડ, પછી ફ્રીમાં આવકના દાખલા, પછી ડૉક્ટર દ્વારા આંખની તપાસ, લોહીની તપાસ, ડાયાબિટીસની તપાસ, બ્લડ પ્રેશરની તપાસ.